janmashtamiના બીજા દિવસે એટલે કે નોમના પારણા માટે 32 પ્રકારના શાક, 7 પ્રકારની ભાજી અને પલાળેલા મિક્સ કઠોળ સાથે પતરાળી તૈયાર કરી અને ભગવાનના ભોગ માટે પતરાળીનું શાક બનાવીશું. એના માટે સૌથી પહેલા પતરાળી તૈયાર કરીએ તો મોટા વાસણમાં 1/4 કપ દૂધી, 1/4 કપ ગલકા, 1/4 કપ તુરિયા, 1/4 કપ જેટલા કંટોલા, 1/4 કપ ટિંડોરા, 1/4 કપ જેટલું કારેલું, 2 ટેબલ સ્પૂન ગુવાર, 2 ટેબલ સ્પૂન ફણસી, 2 ટેબલ સ્પૂન લીલી ચોળી, 2 ટેબલ સ્પૂન વાલોર, 2 ટેબલ સ્પૂન ફ્લાવર, 2 ટેબલ સ્પૂન પરવળ, 2 ટેબલ સ્પૂન ગાજર, 2 ટેબલ સ્પૂન સુરણ, એક મીડિયમ બારીક કાપેલું બટેટું, એક નાનું કાચું કેળું, અડધો કપ સમારેલી કોબી, 2 ટેબલ સ્પૂન લીલા વાલ, 2 ટેબલ સ્પૂન લીલા વટાણા, 2 ટેબલ સ્પૂન લીલા ચોળાના દાણા અને 2 ટેબલ સ્પૂન બીટ ઉમેરી શાકને સારી રીતે મિક્સ કરીએ. આમાં તમને જે શાક ના મળે એને તમારે સ્કીપ કરી દેવાનું. હવે ભાજીમાં 2 ટેબલ સ્પૂન પાલકની ભાજી, 2 ટેબલ સ્પૂન મેથીની ભાજી, 2 ટેબલ સ્પૂન તાંજળીયો, 2 ટેબલ સ્પૂન કોથમીર અને 2 ટેબલ સ્પૂન ફુદીનાના પાન ઉમેરી મિક્સ કરીએ. આમાં લાલ તાંજળીયો અને સુવાની ભાજી તમને મળે તો એ પણ વાપરી શકાય. હવે પતરાળી માટે શાક અને ભાજી તૈયાર છે. તો શાક બનાવવા મોટી સાઈઝની કઢાઈમાં 4 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરીશું. પછી એમાં અડધી ચમચી જીરું, અડધી ચમચી હિંગ, મીઠા લીમડાના પાન, 2 ઝીણા કાપેલા લીલા મરચાં, અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરી સમારેલું બધું શાક ઉમેરીએ. સાથે પલાળેલા કઠોળ પાણી કાઢીને ઉમેરી દેશું અને 2 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી સારી રીતે મિક્સ કરીએ. બધું મિક્સ થઈ જાય એટલે ઢાંકી શાકને 15 મિનિટ માટે ધીમા ગેસ પર થવા દેવાનું. હર 5 મિનિટે શાકને એકવાર ખોલી આ રીતે ચમચો ફેરવી દેવાનો, જેથી શાક તળિયે ચોંટે નહીં. તો હવે લગભગ 15 મિનિટ પછી તમને શાકમાં ચણા અને રાજમા બતાવું તો તમે જો સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. તો આપણા પલાળેલા કઠોળ સારી રીતે સોફ્ટ થઈ જાય, મીન્સ કે આપણા લીલા શાકભાજી પણ સરસ કૂક થઈ ગયા છે. તો હવે આ સમયે સમારેલી ભાજી અને એક મીડિયમ સાઇઝનું બારીક કાપેલું ટમેટું ઉમેરી સારી રીતે મિક્સ કરીએ. હવે મસાલામાં અડધી ચમચી લાલ મરચું પાવડર, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું, અડધી ચમચી ગરમ મસાલો ઉમેરી સારી રીતે મિક્સ કરીએ. પછી શાકને થોડું લચકા પડતું બનાવવા માટે અહીંયા 1 કપ જેટલું પાણી ઉમેરી સારી રીતે મિક્સ કરી શાકને ઢાંકી 5 મિનિટ માટે થવા દેશું. ધીમા ગેસ પર શાક 5 મિનિટ જેટલું થઈને એકદમ સરસ લચકા પડતું એકદમ પરફેક્ટ એવું તૈયાર થઈ ગયું. તો હવે ગેસ બંધ કરી 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ અને 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી સારી રીતે મિક્સ કરીએ. તો આ શાકને પાતરાના મોટા પાનમાં સર્વ કરવામાં આવે છે. સાથે ભગવાનને ભોગ ધરાવતા સમયે ઘઉંના લોટનો શીરો અને ગરમા ગરમ પૂરી સાથે સર્વ થતું હોય છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો.